તાપી નદીમાં પાણીની થયેલી આવકને લઈ અડાજણ ખાતે આવેલ તાપી કિનારેના બદ્રીનારાયણ મંદિર સામેના રેવા નગરમાં રહેતા પચીસ પરિવારનું રેસ્ક્યુ કરાયું હતું. તો આ સમયે ધારાસભ્ય પૂર્ણેશ મોદી પણ સ્થળે દોડી ગયા હતા અને હાલ કોઈ ચિંતાનો વિષય નથી તેમ કહ્યું હતું. સાથે સ્થાનિક કોર્પોરેટરો પણ સ્થળે પહોંચ્યા હતા. તાપી નદીમાં લાખો ક્યુસેક પાણી ઉકાઈ ડેમમાંથી છોડાતા તાપી નદી હાલ બે કાંઠે જોવા મળી રહી છે, જેને લઈ તાપી નદીના કિનારે આવેલા મકાનોમાં પાણી ઘૂસી ગયા છે. જેમાં અડાજણ ખાતે આવેલ બદ્રીનારાયણ મંદિર સામેના રેવાનગરમાં રહેતા પચીસ જેટલા પરિવારોનું સ્થળાંતર કરાયું હતું. તાપી કિનારે નીચાણવાળા વિસ્તારમાં રહેતા લોકોને મહાદેવ નગર ખાતે આવેલ નગર પ્રાથમિક શાળા નંબર અઠ્યાસી ખાતે સ્થળાંતર કરવામાં આવ્યું હતું, જ્યાં મનપા દ્વારા તેઓના રહેવા અને જમવાની વ્યવસ્થા કરાઈ હતી. તો સ્થાનિક ધારાસભ્ય પૂર્ણેશ મોદીએ પણ કરી સ્થળ મુલાકાત લીધી હતી અને કહ્યું હતું કે હાલ કોઈ ચિંતાનો વિષય નથી. બે લાખ ક્યુસેક જેટલું પાણી છોડવામાં આવી રહ્યું છે. ત્રણ લાખ ક્યુસેક પાણી છોડવામાં આવે ત્યાં સુધી કોઈ ચિંતાનો વિષય નથી. હાલ લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું છે અને તેઓના ભોજન સહિતની વ્યવસ્થાઓ તંત્ર તરફથી કરવામાં આવી છે. મેડિકલ ટીમને પણ સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે. ત્રણને ત્રીસ લાખથી વધુ ક્યુસેક પાણી છોડાય તો અડાજણમાં તાપી તટે આવેલા વિસ્તારો પ્રભાવિત થઈ શકે છે. તો સ્થાનિક નગરસેવિકા પણ સ્થળે દોડી ગયા હતા અને પરિસ્થિતિનું નિરીક્ષણ કર્યું હતું.
અ, મારું નામ વો- અ, દિવ્યા રાઠોડ છે, વોર્ડ નંબર દસ કોર્પોરેટર છું.
આ કયો વિસ્તાર છે ને કેટલા ઘરોમાં પાણી આવેલું છે?
અડાજણનો રેવાનગર સ્લમ વિસ્તાર છે આ, અને અત્યારે વીસેક જેટલા ઘરોમાં પાણી ફરી વળેલ છે, કારણ કે એ બધા ઘરો એકદમ તાપી નદીના કિનારા કિનારા પર છે, એટલે દર વર્ષની જેમ આ વર્ષે પણ આ સમસ્યા આવેલ છે.
કેટલા લોકોને કઈ જગ્યાએ સ્થળાંતર કરે છે? પ્રશાસન તરફથી કેવી મદદ મળી રહી છે?
અ, પ્રશાસન હર હંમેશની જેમ અ, પોતાના કામગીરીમાં લાગી રહ્યું છે. જે દિવસે પહેલા દિવસથી જ્યારે ઉકાઈ ડેમમાંથી એક પોઈન્ટ ત્રેવીસ લાખ ક્યુએસ પાણી છોડવામાં આવેલા હતા, તે દિવસથી જ રાત્રિ દરમિયાન અહીંયા આગળ લોકોને જાણકારી આપવામાં આવી હતી. કોર્પોરેટર તરીકે અને પ્રશાસનના અધિકારીઓ તરફથી હું પોતે અહીંયા હાજર રહી હતી અને લોકોને જાણકારી આપી હતી કે પોતાને સલામત સ્તરે ખસેડી લઈએ. એટલે હાલમાં તો પ્રશાસન તરફથી નગર પ્રાથમિક શાળા છે ત્યાં આગળ આ લોકોને ખસેડવામાં આવેલ છે અને એ લોકોના ખાવાના પીવાનાથી લઈને પાણીની વ્યવસ્થા પણ પ્રશાસન દ્વારા કરવામાં આવી છે. એટલે આ ક્ષેત્રે સુરત મહાનગરપાલિકાનું પ્રશાસન ખૂબ જ સરસ કામગીરી ભજવી રહ્યું છે.
આજે ઉકાઈ કાકરાપાર ડેમમાંથી લગભગ બે લાખ ક્યુસેક જેટલું પાણી છોડવામાં આવવાના કારણે નદીના પટમાં રેવાનગર વિસ્તારના લોકોનું સ્થળાંતર અહીંયા સ્કૂલમાં કરવામાં આવ્યું છે અને મહાનગરપાલિકા ફૂડ પેકેટ, આરોગ્ય અને સર્વે સંભાળ અહીંયા કાર્યકર્તા રંજનબેન, હિતેશભાઈ અને બધી ટીમ મળીને અમને કરી રહ્યા છે. આગામી ચોવીસ કલાકમાં જોઈએ કેટલું ઇનકમિંગ છે, એના આધારે પછી થોડોક નિર્ણય થશે.
હાલ કેટલા લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું છે?
છવ્વીસ પરિવાર.